Mansai Na Diva. લેખક Jhaverchand Meghani. વાચક Parth Shukla. જનતા જનેતા બની. વર્ષની ઉત્તમ કૃતિ લેખે તમે પુરસ્કારેલ મારી માણસાઈના દીવા સંબંધે થોડું આત્મકથન કરું તો ક્ષમ્ય ગણજો. સહુની સાક્ષીએ એકરાર કરું છું કે વાંગમયના ગણનાપાત્ર ગ્રંથોનું મારું વાંચન વિશાળ નથી, પરંતુ મારે સુભાગ્યે મને માનવ જીવનનો મહાગ્રંથ વાંચવા મળ્યો અને એણે મને લખતો કર્યો. સંસારના અનુભવ પાના ઉઘડતા ચાલ્યા ને એણે મને પાત્રો આપ્યા, વસ્તુ સામગ્રી પૂરી પાડી. માનવ જીભે મારા કાન મંડાયા અને એ કથનનું પાન કરવાનો નાદ લાગ્યો. મારી ધરતી સૌરાષ્ટ્રની, એના સુખ દુઃખની, એના શૌર્ય પરાક્રમની, એના સતીજતીઓના શીલ સૌંદર્યની માનવ કંઠમાં સંગ્રહાયેલી વાતો સાંભળવા મળી ને એણે જન્માવેલી સંવેદનાએ મને વાણી પૂરી પાડી. જનતા મારી જનેતા બની. ગુજરાત સમસ્તને એ મારા લખાણો ગમ્યા. તે સાથે એવો પણ એક અવાજ ઉઠ્યો કે શું એકલી સૌરાષ્ટ્ર ભૂમિમાં જ આ શૌર્ય, સતીત્વ અને પ્રેમનો ઇતિહાસ પડ્યો છે? ગુજરાતની માટી શું વાંજણી છે? એના ઉત્તરમાં કોઈએ વળી કહ્યું પણ ખરું કે કાઠિયાવાડમાં જે એકલ વીરતાના પ્રબલ અંશો પ્રગટ થયા તેનું કારણ હતું એ પ્રદેશ કદી કોઈ મહાસત્તાની આણ તળે નહીં મુકાયો હોવાથી ત્યાં વ્યક્તિ વીરત્વને ખેલવા મેદાન મળ્યું. જ્યારે ગુજરાત પર સુલતાનિયત, શહેનશાહત તેમજ મરાઠી સત્તાનું વર્ચસ્વ એક પછી એક સ્થપાતા રહ્યા, તે કારણે એવી એક રાજ્ય વ્યવસ્થા પ્રવર્તી રહી કે વ્યક્તિગત પ્રેમ, શૌર્ય, ખાનદાનીની લીલા પ્રમાણમાં ઓછી નીપજી. સૂચના: મહિડા પારિતોષિક સમારંભમાં આપેલા ઉત્તરનો અંશ. હું આવું માનતો નહોતો. ધરતીનો કોઈ કટકો માનવ સુલભ અને માનવ સહજ સંસ્કાર લીલાથી વંચિત હોઈ શકે નહીં, એવું હું માનનારો છું. તો પછી હું ગુજરાતના એ લોક ઇતિહાસને કેમ શોધતો નથી, એવો પણ એક પ્રશ્ન ઉઠ્યો હતો. એ પ્રશ્નમાં ગર્ભિત એવી એક ટકોર પણ હતી કે હું પ્રાંતીયતા ગ્રંથિથી પીડાઉં છું. હકીકતે આમ નહોતું. કાઠિયાવાડ મારું ઘર આંગણું, જૂના સૌરાષ્ટ્રના અવશેષો જેવા માનવીઓને ખોળે મારો ઉછેર.
એ જમીનની ધૂળમાં મારે આળોટવું વગેરે કારણોએ મને રોકી લીધો. બીજી બાજુથી આ બધા વર્ષો મેં પુકાર તો ચાલુ જ રાખ્યો હતો કે ગુજરાતના કોઈ ધરતી બાળો ઉઠો, તમારો દરિયાકાંઠો ને તમારી કંદરાઓ, કોતરો, પહાડ કરાડો તેમજ સપાટ મેદાનોને તપાસો. એના સંતાનો આ રબારી, પાટણવાડિયા, ઠાકરડા, ખારવા ઇત્યાદિની માણસાઈને ધીરતાથી ઉકેલો. એમાં સાહિત્ય ધનનો અખૂટ સંચય પડ્યો હશે, કારણ કે બહુરંગદર્શી ઇતિહાસ આમાં છુપાયો છે. અમદાવાદ જેવા નગરોમાં મેં નિહાળી નિહાળીને જોયા છે એ બાઇસિકલ પર દૂધના બોગરા ગોઠવીને દોડાવીએ જતા રબારીઓ, મહાકાય અને મૂછાળા, પોતાના અસલી પોશાકમાં શોભતા, માનવ વંશવિદ્યાના કઈ રહસ્યોને પોતાની મુખરેખાઓમાં સંઘરનારા, પોતાની સંકેત બોલીમાં કઈ કઈ કાળ સ્થળોની ત્વારીખને વહેનારા. અને જોઈ છે એની સ્ત્રીઓ, ગૃહહીન, ધનહીન, છતાં ગૌરવર્ણી, નીલકમલ સરખે છૂંદણે છવાયેલી પિંડી ઊંચા ચણિયા પર ઓઢણું લપેટેલી, અને એને ઊભી રાખી પૂછવા મન થયું કે બાઈ, કહેતો ખરી, તારી સંસાર વીતી? આ ટાઢ તડકે અને મેહની રમઝટ હેઠળ તારા ઢોરાની સંગાથે ઉઘાડા આભ નીચે તારું અસલી તેજ સૌંદર્ય તે શી જુક્તિથી જાળવી રાખ્યું છે? મહી કાંઠે કદાવર ઠાકરડા જોયા, રેલગાડીઓમાં ડંગોરા લઈ ચડતા પાટણ વાડિયા જોયા, અને એ ગુર્જરવાસી જાતિઓ જોઈ જોઈ દિલ ગાતું રહ્યું છે કે કોના એ સાદ સુણી, ક્યાંથી આ ભોમ ભણી, માનવ ઝરણાના મહાસ્ત્રોત વળી આવ્યા. આર્યો, ચીના, દ્રવિડ, હુણો, શક, અડાભીડ આવી આવીને સર્વ એકમાં સમાયા. જુદી જુદી જમાત ભાંગી ઘડ્યો વિરાટ, વિરમ્યા ઘોંઘાટ એની.
Sample complete. Ready to continue?